ભારતીય મજદૂર સંઘ દ્વારા ઈપીએસ 95 હેઠળ જે લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા છે, જેમાં વધારો કરીને લઘુત્તમ પેન્શન 5000 વત્તા મોંઘવારી ભથ્થું આપવામાં આવે અને પેન્શનરોને આયુષ્યમાન ભારત યોજનાનો લાભ આપવામાં આવે તેવી માંગણી સાથે ભારતીય મજદૂર સંઘના હોદ્દેદારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. આજે Chanchal News સાથે વાત કરતા જિજ્ઞેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે કર્મચારીઓના હિતમાં વિવિધ પ્રશ્નો સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવેલ છે. આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે 1 કલાકના ધરણાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
મારું નામ જિજ્ઞેશ ગોસ્વામી છે. કચ્છ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં જિલ્લા મંત્રીની મારી જવાબદારી છે. આજનો અમારો મુદ્દો ઈપીએસ 95ને લઈને છે. ભારતીય મજદૂર સંઘ એ આખા આપણા રાષ્ટ્રીય ભારતનું સૌથી મોટું શ્રમિક સંગઠન છે, જેની રાષ્ટ્રીય કાર્ય સમિતિ હમણાં મુંબઈ ખાતે મળેલ ઓગસ્ટમાં, જેના અંદર એક નિર્ણય લેવામાં આવેલ છે કે ઈપીએસ 95 હેઠળ જે લઘુત્તમ પેન્શન 1000 રૂપિયા મળે છે, જેમાં વધારો કરી અને લઘુત્તમ પેન્શન 5000 રૂપિયા પ્લસ મોંઘવારી ભથ્થું આપવામાં આવે એવી એક અમારી માંગણી છે. અને બીજી માંગણી છે કે આયુષ્માન ભારત જે સરકારની યોજના છે મેડિકલની, એ તમામ પેન્શનરોને એ યોજનાનો લાભ મળે. આ બે મુખ્ય માંગ સાથે ભારતીય મજદૂર સંઘ દ્વારા દેશભરના તમામ જિલ્લામાં આ 1 કલાકના ધરણા સાથે આવેદનપત્ર આપવાનું નક્કી થયેલ. આજરોજ આ આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં અમારા કચ્છ જિલ્લા ભારતીય મજદૂર સંઘ સાથે પાણી પુરવઠા, એસટી વિભાગ, GMDC, Adani power, Adani port, UltraTech cement, anganwadi અને આશા વર્કરના બહેનો જોડાયેલ છે.